આ ચૂંટણીની તારીખ આવી ગઈ છે અને મકાન છે, આ પ્લાસ્ટર કરવાનું છે. એમ કરવા તે વાર ચૂંટણી આવી જાય ને પછી આ ચાલુ થાય બધું. આ સભ્યને ફોન કરો છે કેટલાને. હલો, હા, આપણા ચૂંટણીને ફોન કર્યો છે હો, મત દીજો. હા, તમારે બધું રસ્તા બસ્તા બધું થઈ જશે, મત દીજો ને એટલે હાલશે.
ઓલી વખતે મને કીધું તું કે આ ફેર મને ફોર્મ ભરવા દે, ઓલખો તું ભરજે. એટલે આ ફેર તો આપણે ચૂંટણી જીતવાની છે. ઓલી ભલે ઓલી પાંચ વીઘા હોય એ વેચ દેવી પડે. આજ તો આ ફેર તો આપણે સરપંચ બનવાનું છે.
એ ઉત્તર પર ક્યાં જાવ?
આ જો ને ચૂંટણી આવી ગઈ, મત દીજે હો, ઓલો ખરાબ રહ્યો ને એ તને કાળો ડમર રોડ બનાવી દઈશ ને.
હા, તો હું કહું તમને ચૂંટણી તો જાવ તો મને બાથરૂમ, ઘર એવું બધું કરી દેજો.
અરે બધું બનાવી દઈશ પછી.
હા તો હાલો.
હાલો.
હા, આવ્યો સરપંચ.
હા યાર,
હાલો છે, સરપંચમાં આવી ગયો હે, તારીખ આવી ગઈ છે હવે.
તારીખ તો આવી જ જાય ને હવે.
તો હવે
તો હવે ફોર્મ ભરવું પડશે ને.
ફોર્મ તો ભરવું જ પડે ને.
તો કાગળિયા?
કાગળિયા બાગળિયા બધું કમ્પ્લીટ છે.
તો હાલો ફોર્મ ભરી દો.
અરે ભરાઈ ગયું.
કોનું?
સરપંચનું તારે હોય કે મારે હોય?
મારે નહીં.
તારે હે ને મારે, હું તારા હાટુ જ કરું છું બધું.
ટાઈમ
બસ તોય મારા સરપંચમાં થવું પડે.
તો આ ફેર મેં તમે નથી કીધું ઓલ પર કે ઓલ પર કે આ ફેર મને ભરવા દે, ઓલ પર તું ભરજે.
કીધું તો પણ તોય સરપંચમાં તો તા- તારું જ કહેવાય એમ.
એમ થોડું હાલે, ફોર્મ તો મારું જ ભરવું પડે ને.
એમ હાલે ખોટા, તને કાંઈ ન ખબર પડે આમાં. તને વાંચતા આવડે છે?
ના.
તો પછી
મને વાંચતા નથી આવડતું, પણ ઓલખો તમે શું કીધું તું?
તને આમાં ઢગલા ને ઢળે આવડે?
નથી આવડતું.
તો પછી તારે હું આમ ફોન
મારે ફોર્મ તો ભરવું, સરપંચ તો બનવું પડે ને.
હું પણ તારી હારે જ છું.
પણ તમે ભલે ને હારે હોય.
ફોર્મ તો મારે ભરવાનું.
ઓલખોર ખબર હે ને, રાત ને દી તમારે હારે રહ્યો તો.
એ પણ આ પણ ફોર્મ તો મારે ભરવાનું છે.
ત્યાં પર જોઈ લેવી કોણ જીતે.
તો જોઈ લેવી, હાલો.
ઓય આ ખબર
ખબર જાવ તો કોણ ખાધું બગાડે, હારે ને હારે ખાય ને.
ખબર આ કોણ જીતે હોય તે.
હા તો ખબર, હાલો.
હાલો ત્યાં ખબર.
જાઓ. ખાધું બગાડ્યું આના તો.
લે ઓલો ઉપસરપંચ ખારો થઈને ગયો હે. મારે આ શું એના વિશે હાલતું હતું, લગભગ મારે આવા નક્કી નથી સરપંચમાં. આ મકાનનું પ્લાસ્ટર બાકી છે, માણસ કેવું જોઈશે હવે મારે બીજે જવું જોઈશે. હા
સરપંચને કહી દીધું છે, જો આ ફેર જીતું તો થાય. હવે શું કરવું? મત તો ગોતો જ પડશે ને હવે. હાલો, ઓલો કાળુભાઈ પાસે હાલો જાવ, એને માણસ ઘણા છે એ બધા. કાળુભાઈ વાત કરું. શું હાલે કાળુભાઈ?
મજા મજા.
ત્યાં ફેર ચૂંટણી ફોર્મ ભર્યું હે,
એ તો સારી વાત કહેવાય.
મત દેવાના તમારે હો.
મત તો દઈશું, પણ અમે કેવી કામ કરવું પડશે
શું કામ કરવાનું?
કે અમારે બધાય ઘર ધાબા વાળા થઈ જવા જોઈએ,
અરે બધું થઈ જાય. બીજું?
ઘરે ઘરે બાથરૂમ થઈ જાય,
અરે ઈ હોય તક થઈ જાય.
રોડ નવા થઈ જવા જોઈએ.
અરે બધા નવા રોડ થઈ જાય. પછી હવે કઈ બોલો.
હવે કાંઈ નહીં.
હાલો માણસ ગોતજો.
હાલો.
હાલો.
અરખે ઓલા સરપંચના ઓલા બે ફોર્મ ભર્યા છે, આપણે કેને મત દેવું છે? જે હારા કામ કરી દે એને મત દેવાનો હોય. કોણ હારા કામ કરી દેશે? હમણે આમ થાય આવશે તે મત માંગવા.
હવે છોકરાઓ મત દેવાનો હો મને,
મત દેવી તો ખરા, પણ કામ કરી દેવું પડે કેવી.
કામ તારે જે જોતો એ કરી દઉં.
અમારે ઘરે ધાબા વાળા મકાન કરી દેવા પડે.
અરે એ થઈ જાય,
તમે કઈ કામ તો કરતા નથી, નકરા પૈસા ખાઈ જાવ છો.
તારે મકાન થઈ જાય, માથે બીજું બનાવવું છે
માથે બીજું નથી બનાવવું.
તો?
મકાન કરી દેવા પડે, બાથરૂમ કરી દેવા પડે, અને
બાથરૂમ.
અરે બધું થઈ જાય, તારે રોડ કરવો હોય તો થઈ જશે.
વાડી આવવા જવાનો રોડ કરી દેવો પડે.
અરે રોડ કરી દઉં, વંડો કરી દઉં.
વંડો અહીં પછી કરી દીજો, અને ગામમાં કાળો ડમર ઓળો કરી દેવો પડે રસ્તો.
અરે એ થઈ જાય, હાલો માણસો બોલાવું હું કાલે જ બોલાવું, બધું ચાલુ થઈ જાય.
એ આ એ આ અને ગામમાં આછા સફાઈ થઈ જવી જોઈએ.
અરે બધું
હા, તમને તો મત દઈશું.
અરે આમ મત માંગવા જઈને આ તમે કા આવો?
તમારે અમારે પંચાયત શું હોય
તો અમે મત માંગવા આવ્યા હતા અહીંયા.
તે મત માગવા મેં કહી દીધું એ બધાને.
ખબર હે ને, હું હું ઉપસરપંચ હતો ત્યારે કેટલું બધું કામ કરી દીધું મેં. બધે ઘરે ઘરે મકાન બનાવી દીધા હતા.
હું હતો ત્યારે થયું.
એ કાગળિયા મેં કર્યા હતા ને, તમે બે માળે બેઠ બેઠા સહી કરતા જ ખાલી.
હા એ તો ભાઈ મારે બેવું જ પડે ને ત્યાં.
એ બધું મત મન દીજો, બધે કામ કરી દે.
સરપંચ હું જ હતો,
એ હા,
મત આ મને દેવાનો.
જે સારું કામ કરશો ને એને જ મત દઈશું.
તારા તાબામાં બીજું મકાન કરવું તો થઈ જશે.
મત મત તો મને દીજો, આ નકરા પૈસા જ ખાઈ જઈશું હો.
હા, જે સારું કામ કરે ને એને જ દેવા છે મત.
ઓળખોળ ખબર, ઉપસરપંચમાં મેં બધું કરી દીધું, રોડ ને બોર્ડ બધું.
હા હા, આ તો કાંઈ કામ જ ન કરે.
સાહેબ, એટલે જ કહું, મત મને દીજો આ ફેર.
હું જૂનો સરપંચ છું.
તમે જ પણ નકરા જૂના ચપ્પલ પૈસા જ ખાઈ જાય.
આ ફેર મત મને દીજો હો.
એ હા, તમને જ દઈશું મત.
સારું, હાલો હાલે.
એ હા.
આ વખતે તો હું સરપંચમાં આવીશ ને પ્લાસ્ટર બાકી રહી જવાનું છે. હવે આવવાનું નક્કી તો છે જ નહીં. હવે ટિફિન લઈને કામે ચડી જવી.